માની આરાધનાના પર્વ નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે શહેરના સુપ્રસિદ્ધ પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. મા શક્તિની આરાધનાના પર્વ નવલી નવરાત્રિની આજથી પ્રારંભ થયો છે, ત્યારે સરકારી નગરી વડોદરામાં આવેલા તમામ માઈ મંદિરોમાં ભક્તોને દર્શનાર્થે ઉમટ્યા. નવરાત્રિના 9 દિવસ સુધી મા દુર્ગાના 9 સ્વરૂપોની મંદિરમાં પૂજન અર્ચન કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેરમાં ગાયકવાડી દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત કારેલીબાગ વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ પૌરાણિક શ્રી બહુચરાજી મંદિર ખાતે પણ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ અંગે મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્રએ જણાવ્યું હતું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. શારદીય નવરાત્રિના 9 દિવસમાં નવ દુર્ગાના 9 સ્વરૂપની પૂજા અર્ચન કરવામાં આવશે તથા 9 દિવસ માતાજીના ભક્તો માતાજીના જપ તપ અનુષ્ઠાન દ્વારા માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા શ્રીફળ અને ચુંદડી બહુચરમાને અર્પણ કરે છે. મા દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના 9 દિવસ માં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ 9 દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર 4 નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના 3 સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવશે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના 9 દિવસ દર્શનનો સમય સવારના 6 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી રહેશે તથા તારીખ 30/9/2025ને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના 9 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો રહેશે. બહુચર અંબે માત કી જય.
એક.